નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા જવાનના અકસ્માતના મોતના વળતર પેટે 73.50 લાખ ચૂકવાયા. જવાન સાથે અકસ્માત સર્જનાર ઇકો કાર ચાલકની વીમા કંપનીએ વળતર ચૂકવતા પરિવારને રાહત. જિલ્લા કાનૂની સત્તા મંડળ નવસારી તથા તાલુકા કાનૂની સેવા સમિતિ નવસારીના સંયુક્ત ઉપક્રમે આયોજિત લોક અદાલતમાં બંને પક્ષે સમાધાન થયું. નવસારી જિલ્લાની લોક અદાલત દ્વારા વાંસદાના ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા યુવાનના અકસ્માતે મોતના વળતર પેટે 73.50 લાખના વળતરનો ચેક પરિવારને અપાયો. ઘટનાની જો વાત કરવામાં આવીએ તો આ ઘટના વર્ષ 2019ની છે. 13 જુલાઈના રોજ પ્રકાશભાઈ વનમાળીભાઈ ધંધુકિયા તેમના બનેવી સંજયભાઈની મોટરસાયકલ લઈ, જે મોટરસાયકલનો નંબર GJ 21 C 5848 હતો, એ લઈ ધરમપુર પોતાના કામ માટે જવા માટે નીકળ્યા હતા. કામ પતાવી વાંસદા આવી રહ્યા હતા ત્યારે ખાનપુર વાંસદા ખાતે સામેથી આવતી ઇકો કાર કે જેનો નંબર GJ 21 W 0546 અને એના ચાલક દિનેશકુમાર છોટુભાઈ પટેલ કે જેણે પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી પ્રકાશભાઈને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રકાશભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પ્રથમ એમને સારવાર માટે ધરમપુર હોસ્પિટલ અને ત્યારબાદ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન એમનું મોત નીપજ્યું હતું અને આ અંગે વાંસદા પોલીસ મથકમાં ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ મૃતક પ્રકાશભાઈના પિતા વનમાળીભાઈ ગોવિંદભાઈ ધંધુકિયા તેમજ તેમના માતા કંકુબેન વનમાળીભાઈ ધંધુકિયા દ્વારા સામાવાળા દિનેશકુમાર છોટુભાઈ પટેલ સામે નેશનલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ સામે the motor vehicle act કલમ 166 પ્રમાણે 1,26,50,260 રૂપિયાના વળતર માટે નવસારી જિલ્લાની નેશનલ લોક અદાલત ખાતે મરનારના વારસદારો તરફથી ઉનાઈના એડવોકેટ ભાવિનજય પટેલ દ્વારા કેસ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે સામે પક્ષે નેશનલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ સુરતના એડવોકેટ તરીકે મીનાબેન વસાવાને નિયુક્ત કરવામાં આવ્યા હતા. જે કેસ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નવસારીની લોક અદાલતમાં તારીખ 22/6/2024ના રોજ બંને પક્ષે સમાધાન થતાં, જેમાં સમાધાન મુજબ મરનારના વારસદારને નેશનલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ દ્વારા 73,50,000 ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જે રકમ આજ રોજ તારીખ 22/6/2024ના રોજ નવસારીના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન કેડી દવે અને સિનિયર સિવિલ જજ અને અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નવસારીના સચિવ અમિત નારંગના હસ્તે પ્રકાશભાઈના પરિવારને વળતરનો ચેક આપવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાની અંદર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન કેડી દવે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આપણા દેશના જવાન એક યંગ બોયને અકસ્માત થયેલો.
એણે અકસ્માત વળતરનો કેસ કરેલો. એમાં લગભગ એમની માગણી 1 કરોડ ઉપરની હતી, પણ 73 લાખ જેવી રકમમાં સમાધાન થયેલું છે અને એના માતા પિતાને આજરોજ ચેક આપવામાં આવ્યો છે. અને આજરોજની આ નેશનલ લોક અદાલતમાં લગભગ નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતેથી 4700 જેવા કેસોમાં નિકાલ થયેલો છે. બધી રીતે સમાધાનથી, કબૂલાતથી, સ્પેશિયલ સિટિંગથી, પ્રીલિટિગેશનના કેસો પણ આપણે એમાં સમાવી લીધા છે. અને આજરોજ ઘણો બધો મોટો પ્રતિસાદ લોક અદાલતને મળેલો. લોક અદાલતમાં બંને પક્ષે સમાધાન થાય છે એટલે કોઈને મનમાં એકે દ્વેષભાવ રહેતો નથી. સુખદ સમાધાન થતાં ભવિષ્યમાં જે લિટિગેશન થવાના હોય એ પણ અટકી જાય છે. કોર્ટમાં કેસ ચાલે ત્યારે એક પક્ષકારના તરફેણમાં થાય, એકની વિરુદ્ધમાં થાય, એમાં અપીલ થાય. જ્યારે લોક અદાલતમાં એકવાર સમાધાન થાય પછી એમાં અપીલ થઈ શકતી નથી અને બંને વચ્ચે જ્યારે સુખદ સમાધાન થાય ત્યારે અપીલની જરૂરિયાત પણ રહેતી નથી. એટલે લોક અદાલતના માધ્યમથી જો સમાધાન થાય તો ઝડપથી અને વ્યવહારિક અને બધાને સગવડતા સચવાય એ રીતનો નિકાલ આવે છે અને ભવિષ્યના લિટિગેશન અટકે છે.
તો આ પ્રમાણે આજ રોજ પ્રકાશભાઈ વનમાળીભાઈ ધંધુકિયાના પરિવારને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો અને આ પ્રમાણે ફરી એકવાર જિલ્લા કાનૂની સત્તા મંડળ કોઈક સમાધાન કરાવી અને લોક અદાલત થકી લોક ઉપયોગી કાર્યની અંદર માનવતા મહેકાવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.